કાર્બોક્સિલિક એસિડના ભૌતિક ગુણધર્મો. તો ઘણા બધા ભૌતિક ગુણધર્મોમાંથી અમુક ભૌતિક ગુણધર્મો જેમ કે તેની વાસ, તેના ઉત્કલન બિંદુ, ગલન બિંદુ તેમજ તેની દ્રાવ્યતાની આપણે અહીં વાત કરવાની છે. તો જે કાર્બોક્સિલિક એસિડ છે તે ત્રણ કાર્બન ધરાવતો હોય ત્યાં સુધી તેની વાસ ખૂબ જ તીવ્ર હોય છે અને તે લગભગ રંગવિહીન પ્રવાહી હોય છે. પણ જેમ જેમ તેના અંદર કાર્બનની સંખ્યા વધતી જાય તેમ તેમ તેની અંદર થોડો ઘણો ફેરફાર થતો જાય છે. જેમ કે સી ફોરથી સી સિક્સ સુધી તેની જે વાસ એકદમ તીવ્ર હતી એ થોડી અણગમતી વાસ બનતી જાય છે અને તે રંગવિહીન તેલી પદાર્થ ધીમે ધીમે બનતો જાય છે. ત્યાર પછી થોડા આગળ જઈએ તો સી સેવનથી સી નવ સુધીના જે કાર્બોક્સિલિક એસિડ છે તે ઓરડાના તાપમાને અણગમતી વાસ ધરાવતા રંગવિહીન પ્રવાહી જોવા મળે છે. ત્યારબાદ હજુ કાર્બનની સંખ્યા વધતી જાય જેમ જેમ દસ કાર્બન કે તેના કરતાં પણ વધુ કાર્બન ધરાવતું જે કાર્બોક્સિલિક એસિડ હોય તે રંગવિહીન મીણ જેવો એકદમ ઘટ્ટ પદાર્થ બનતો જાય છે અને મીણ જેવો અને એકદમ ઘટ્ટ પદાર્થ બનતો જાય છે. નીચી બાષ્પશીલતાને કારણે કંઈ પણ વિશિષ્ટ વાસ ધરાવતા હોતા નથી. જ્યારે જે એરોમેટિક છે, આ બધા એલિફેટિક કાર્બોક્સિલિક એસિડની વાત કરી, જ્યારે જે એરોમેટિક કાર્બોક્સિલિક એસિડ આવેલા હોય છે તેની અંદર તે લગભગ ઘન અવસ્થામાં જોવા મળે છે અને વિશિષ્ટ વાસ ધરાવતા હોતા નથી. સી વનથી સી ફોર સુધીના જે કાર્બોક્સિલિક એસિડ છે એ એની દ્રાવ્યતાની હવે વાત કરીએ તો સી વનથી સી ફોર સુધીના જે એસિડ છે તે પાણીમાં મધ્યમ સ્તરના દ્રાવ્ય છે. સી ફાઈવથી સી સિક્સ સુધીના પ્રમાણમાં દ્રાવ્ય છે. બાકીના જેટલા બી એરો બધા છે એ પાણીની અંદર અદ્રાવ્ય જોવા મળે છે. એટલે કે સી ફાઈવથી સી સિક્સ, સી ફાઈવ અને સી સિક્સ એ દ્રાવ્ય જોવા મળે છે, બાકીના દ્રાવ્ય હોતા નથી. જ્યારે એરોમેટિક હોય છે તે ઠંડા પાણીની અંદર અદ્રાવ્ય, પરંતુ ગરમ પાણીની અંદર તેઓ દ્રાવ્ય જોવા મળે છે. આમ એરોમેટિક પદાર્થો, એરોમેટિક એસિડ એ ઠંડા પાણીમાં અદ્રાવ્ય, પરંતુ ગરમ પાણી હોય છે એ ગરમ પાણીમાં દ્રાવ્ય જોવા મળે છે. એટલે કે પાણીને જેમ જેમ ગરમ કરવામાં આવે તેમ તેમ તેઓ દ્રાવ્ય થતા હોય છે.
દ્રાવ્યતા દ્રાવ્યતા પછી તેમના ઉત્કલન બિંદુની વાત કરીએ. ઉત્કલન બિંદુ ઉત્કલન બિંદુ આપણે શું જાણીએ છીએ? જે તાપમાને પ્રવાહીની ઉકળવાની શરૂઆત થાય. તો સામાન્ય રીતે કાર્બોક્સિલિક એસિડની અંદર હાઇડ્રોજન બંધ અને આંતરઆણ્વીય દ્વિધ્રુવી દ્વિધ્રુવી આકર્ષણ પણ રહેલું હોય છે, દ્વિધ્રુવી દ્વિધ્રુવી આકર્ષણ પણ રહેલું હોય છે. તેના કારણે તેના ઉત્કલન બિંદુ એ લગભગ બધા જ કાર્બનિક સંયોજનો કરતા પ્રમાણમાં ઊંચા જોવા મળે છે. આમ તેમના ઉત્કલન બિંદુ એ દ્વિધ્રુવી દ્વિધ્રુવી આકર્ષણ અને હાઇડ્રોજન બંધના કારણે ઊંચા હોય છે. આમ વિદ્યાર્થી મિત્રો, તેમના ઉત્કલન બિંદુ એ પ્રમાણમાં ઊંચા જોવા મળે છે. હવે તેના અણુની વાત કરીએ તો તેમનો અણુ સામાન્ય રીતે જ્યારે બાષ્પ અવસ્થામાં હોય ત્યારે બે અણુ એકબીજા સાથે જોડાઈને દ્વિધ્રુવી એટલે કે દ્વિઅણુ અવસ્થામાં હોય છે. તેનું દ્વિઅણુ અવસ્થાનું સ્વરૂપ નીચે પ્રમાણેનું જોવા મળે છે. દ્વિઅણુ સ્વરૂપ. તો જે કાર્બોક્સિલિક એસિડનો અણુ છે તે R C double one O O H A, એ જ રીતે આ બાજુ લખીએ તો C R oxygen hydrogen oxygen. તો આ ઓક્સિજન અને હાઇડ્રોજન બંને એકબીજા સાથે હાઇડ્રોજન બંધથી જોડાયેલા હોય છે. આમ વાયુ અવસ્થાની અંદર જે કાર્બોક્સિલિક એસિડનો અણુ છે એ દ્વિધ્રુવી અવસ્થામાં અસ્તિત્વ ધરાવતો જોવા મળે છે. આના કારણે તેમના ઉત્કલન બિંદુનું પ્રમાણ ઘણું જ પ્રમાણમાં ઊંચું થયેલું હોય છે અને આ તેની સરળતા આ સામાન્ય રીતે આ જ રીતે અણુ અવસ્થામાં હોય છે. જ્યારે તેને દ્રાવ્ય કરવામાં આવે ત્યારે આ અણુ તૂટે છે અને અને આ જ રીતે ઓક્સિજન એ હાઇડ્રોજન સાથે, એટલે કે પાણીની અંદર રહેલા હાઇડ્રોજન સાથે બંધ બનાવે છે અને ત્યાં તેનું આકર્ષણ જોવા મળે છે. આમ કાર્બોક્સિલિક એસિડના દ્રાવ્યતા અને ઉત્કલન બિંદુ એ પ્રમાણમાં તેની અંદર રહેલા હાઇડ્રોજન બંધના કારણે ઊંચા જોવા મળે છે.